મોરબીના મચ્છુ બે ડેમનો વિડીયો વાયરલ થયો હતો, જે બાબતે મોરબીના સનાળા રોડ ઉપર આવેલ સિંચાઈ વિભાગની અધિકારીએ અધિકારીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં સેમ્પલ લેવાયેલા છે અને પાણીમાં કોલસાની ડસ્ટ હોય તે પ્રકારનું હાલમાં પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. જાણવા મળતી વિગત પ્રમાણે આજે બપોરના સમયથી મોરબીના સોશિયલ મીડિયાની અંદર મચ્છુ બે ડેમનો એક વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયોની અંદર કાળા કલરનું પાણી મચ્છુ બે ડેમ મચ્છુ બે ડેમના શુદ્ધ પાણી સાથે ભળતું હોય તે પ્રકારનું જોવા મળતું હતું, જેથી કરીને કેમિકલ અથવા તો કોલસાની ડસ્ટવાળું પાણી હોય તે પ્રકારનો ઘાટ જોવા મળી રહ્યો હતો. અને આ વિડીયો વાયરલ થતાની સાથે જ તરત જ અધિકારીઓ દોડતા થયા હતા અને હાલમાં જાણવા મળતી વિગત પ્રમાણે વિડીયો વાયરલ થયા બાદ તાત્કાલિક મોરબી સિંચાઈ વિભાગના અધિકારી તેમજ મોરબી જીપીસીબીના અધિકારી સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જે જગ્યા ઉપર આ દૂષિત પાણી જોવા મળતું હતું તે જગ્યા ઉપરથી જીપીસીબીના અધિકારી દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા છે અને આગળની તપાસ તજવીજ શરૂ કરવામાં આવી છે. જો કે પ્રાથમિક તપાસમાં એવી વિગત સામે આવી રહી છે કે હાલમાં જે કાળા કલરનું પાણી ડેમની અંદર જોવા મળી રહ્યું છે તે કોલસાની ડસ્ટ હોય તે પ્રકારનું અત્યારે દેખાઈ રહ્યું છે. જો કે જે સેમ્પલ લેવામાં આવ્યા છે તેનું પૃથ્થકરણ થયા બાદ રિપોર્ટ આવશે, ત્યારબાદ સ્પષ્ટ થશે કે ખરેખર મચ્છુ ડેમની અંદર કયા પ્રકારનું પ્રવાહી હતું અને શા માટે પાણી કાળું થયું હતું. જો કે અવારનવાર આવી જ રીતે જુદી જુદી જગ્યા ઉપર કેનાલ, જે નર્મદાની મચ્છુ કેનાલ છે તેના મારફતે જે નર્મદાનું શુદ્ધ પાણી મચ્છુ બે ડેમ સુધી આવતું હોય છે તેમાં કારખાનાઓમાંથી નીકળતું દૂષિત પાણી કેનાલ મારફતે મચ્છુ બે ડેમ સુધી જાય છે, પરંતુ તે દૂષિત પાણીને રોકવા માટેની તસ્દી ક્યારેય પણ અધિકારીઓ દ્વારા લેવામાં આવતી નથી, તે પણ હકીકત છે.
Section officer B C Panara, Machchhu બે ડેમ સાઇટ. હાલ જે આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે તેનું અમને ધ્યાનમાં આવતા અમે ડેમ સાઇટ પર ગયા અને ત્યાં જઈને પ્રાથમિક તપાસ કરી અને સર્વે કર્યો, તો જોતાં પાણી પર જે વેસ્ટેજ આપણે વિડીયોમાં દેખાઈ રહ્યો છે તે આશ હોય તેવું લાગી રહ્યું છે અને કોઈ કેમિકલ હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ તો લાગતું નથી. તોય છતાં આપણે મચ્છુ બે ડેમમાંથી પીવાનું પાણી માં જતું હોય તો લોકોના આરોગ્ય સાથે ડાયરેક્ટ સંકળાયેલું હોવાથી આપણે જીપીસીબીની ટીમને પણ જાણ કરેલી અને તેમના દ્વારા તેમના અધિકારીઓ ડેમ સાઇટ ખાતે આવી અને પાણીનું સેમ્પલિંગ કરેલું અને ત્યારબાદ તેને ટેસ્ટિંગ માટે પ્રયોગશાળામાં મોકલેલું. હવે તેના રિઝલ્ટ આવ્યા બાદ આપણને વધુ ખબર પડી શકે કે પાણીમાં વેસ્ટેજ તે શું છે.